મહાદેવજી દર્શન કરવા આવ્યા હતા ને તો કરી લીધું આમ. બીજું ભાવ જો પેલા નવરી પ્રજા બી આવી છે કણ. આ રોજ શિખર નવરા હોય છે ને તે આવી જાય છે, કોઈ ખબર જ પડતી નહીં. કાકો અહીં કાઢવા પડે. એ શું કરો છો
હું છે લે તારા હું છે? આ તો મહાદેવબાના બોકડા, અમે ગમે તે ત્યાં બેહીએ,
જતા નહીં વૈકન કા નવરી પ્રજા બે રહ્યો છો?
અમે ગમે તે અમારે ઘેર હોય ઘેર નહીં બેસતા.
બાપાના
સારું મંદિર છે તે બા પાડીને બેહીએ છીએ.
તાણ આજે રવિવાર છે ને
વૈકન બે બે બાપના રોટલા ને ગમના રોટલા કા તોડો છો?
એટલે
તમારા જ નહીં તોડતા એટલે બંધ થઈ જાય.
પણ કોઈક કામ ધંધો કરતા હોય ને તો તારો આમ ઘર અધ્ધર ના આવે.
તું તારું કર કે તું પેલો ડોબાન પૂંછડો પકડી પકડીને બેહરી છે એ જ છે કે તું તારું વિચારતું નહીં ને મન કીધું.
સોનું મોનું ઘર ભેગું થાય ને ધંધે લાગી ગઈ હમણાં ભાવ.
અમે ઘર ભેગા જ છીએ તો એ આમ થો
અમારે તો આય બેહવાન છે ને એકલા કરો તો
આમ કોમ કોક પૈસા કમાતા કોમ ના આવે.
તમે કમાશો એટલે
અમે જ કમાઈએ જ છીએ કે ભાઈ હવામાં એ કમાઈએ તો છીએ કે
બે દાડે ભાડે રૂપિયો
અમે છે ને બાપના પૈસે જ લેર કરીએ,
બાપે શું સુધી ખવડાવે પોતાના પૈસા આમ.
અમે અમારું કરીએ, તું તારું કર. હું અહીં ઘર ભેગું થાય ને કે લાખો દોત પાડી ગાલે.
આ તમારા ભલાઈ માટે કેવું છું એટલે
આ કીધું એ કીધું, કદી આવું કેતો ના,
નીકળવાનું કર.
જાઉં છું હું તો તમારે.
નકર હમણાં હોટું જોઈ દે કેતો લાલ થઈ જાય બહેડો હમણાં. જોઈ લે આપણા નોટો વધારે આવી ગઈ નહીં,
સાચી વાત છે.
બે હજાર ની તો બંધ પણ પાંચસો ની નવી આવી લાગે.
પદુભાઈ એ તો હાળું હાસુ કઈ ગયો.
એ વાત તો આશી છે, આપણે થોડું કમાવું પડે, હાલ તો મોટા થઈ ગયા.
માં સોમાં આવી છે, સેન્ટિંગ નું કામ ચાલુ હતું એ બંધ થઈ ગયું છે.
હમ આ વરસાદ શું આવી જાય, વરસાદ જરૂરી છે. શું કે
એટલે કોકનું હેતરો ભાગમાં આવો પણ
કોક વિચાર મસ્ત આપણે કોક આઈડિયા કરીએ તો આમ જુગાર હારો કરીએ ને તે કોમ આવીએ પૈસા, આમ પૈસા દાડાના વધારે આવે ને એવું જ વિચારજે, ને ત્રણસો રૂપિયામાં તો કોઈ પોહાતું નહીં. વિચાર તું એને હું એ વિચાર. એક મને વિચાર આવ્યો છે.
હું આવ્યો.
ઓ પદુભા જબ્બર આઈડિયા લાયા છે ને તે તો. લેડો ને આપણે તમારે ઘેર જઈએ ને આઈડિયા આઈડિયા અત્યારથી જ ચાલુ કરી દઈએ.
સૌથી પહેલા શંભુનાનું જ એ કેટલા હાલ છે જે આમ નકલી પાટો જ બધે છે ને, મને એટલો વિશ્વાસ છે કે આ આઈડિયા સક્સેસફુલ છે.
સાચી વાત.
ને એકાદા બકરાને હું લેતા આવું.
પદુભા પેલો શેમ્પૂડો લાયા.
આ તું જા, હું એને કોક કરું લેતા. આમ પેલો શંભુડો આવ્યો પણ આમ નાટક કરતો.
તારા આવું છું લે છે એમ રોવું છું ખરાબ આપો કોઈ ટપકી ગયું કો
કોઈ ટપકી નહીં ગયું. પેલો જયેલો નતો મારા અંગાત,
હું શું થયું ને?
અમે બે દાળ પીને આવતા હતા અને કંકોડીનો વેલો ફસાઈ ગયો ને તે પડ્યો અને આગળ બે હતી, તે બે આમ પાટું મેલ્યું, તે બાપડાના હાથ બાથ ભાજી ગયો છે.
તે પાટી મેલી મેં પગ ભાગી ગયો હાથના બાદ
તાણ હાલ દવા કરવા પૈસા નહીં, ડોક્ટરને બાકી રાખ્યું છે.
તો હું કારો છું એમ
અલ્યા તમે બધા કોક ટેકો કરો કે ને
હું કહેતો તો કોઈ કરવાનું કરો નવરા
શ્યામ કજો એને બાજુ છે, ડોક્ટરને હાલ બાકી રાખ્યું છે, પૈસો જોઈ લાવો.
હજે બતાવજો.
ચલો બકરો ફસવાણ્યો, હેડો ગયા જલ્દી હેડો. એના ઘેર તો ખબર પડવાની દીધી નકી એના ઘેર ખબર પડે તો અમન બેવન પહાણ રવા જ નહીં દી.
હું ના પાડતો તો કે કોક કમ ધંધો કરો, નવરા નહીં બેરો.
શેમ્પૂબા પડ્યો અમે તો.
હા શું જીત લેતા ને
બોય પડ્યો.
હું નાનો તો વાતો તઈ નવરા બે કોક કમ ધંધો કરો. દવા બવા લીધી કે નહીં?
આ પાટો બધો સંગ ગોળી આલી છે.
આમ કઈ બીજો ટોટો બોટો નહીં આલે ને?
આટલાના તમને ખબર કેટલા લીધા?
કેટલા લીધે વળી?
અનાજ પંદરસો લીધા.
અને હું કહેતો તો દારૂ ઓછો પીવો, ના આખો નાખો પી જાય.
દારૂ દારૂ તો લે ઓછો જ પીધો તું. આ તમારા ડોબાઈ મન તો પાટો મેલ્યો.
ના ના મારી ગયા તો કોઈ ના મારે.
તું વાત કરજે, મને પોર આટલે હેગડું કાઢી દીધું તું ને એ આગળ ફૂટ્યું તું અને ઊંચો કરે તો મને તો તે કોઈ બસાવાય નતું આવ્યું. એ દનથી તારી ભેહો ઉપર થોડો વિશ્વાસ નહીં.
ના આવે તે તો અમને તો દાંત મારે કે બીજો તો મારે, એટલે તો
તું તો વળી યાર આખો દન સાળ નાખીશ પાછું તારું તો મોન જ કર.
તો તમારે આવું પડે સાન નાખવા. ના મારે યાર.
તમારા બાપાએ હેતર આલ્યું છે કોઈ?
તું વાત કરી છે આટલા તો હજી દુખાય છે બોલ. કેટલે દવા કરાઈ તાણે ઇન્જેક્શન ઘણા લીધા છે.
તને દવા પાટો બધો હતો કઈ કણ
એટલે ઈ તો પાટો બધા તો ટોકા લીધા તા હોય તું.
કયો ડોક્ટર આવ્યો તો? મારો હતો કે?
અરે ડોક્ટર તો હું વાત કરી છે, પીન આવ્યો તો એ ઇન્જેક્શન તો નોહની જગ્યાએ તો બીજા ઇન્જેક્શન આલતું હતું. તે ઉપાડે લોહી હતું એ બહાર નીકળી ગયું.
અલ્યા, કયો ડોક્ટર બોલાવો તમે?
શું કરવા?
તાણ હે ને હજુ કોઈ આવ્યું નહીં ખબર લેવા? આ પેલો હું
કોણ આવા પેલો નમૂનો તું જ.
તું કોનું નામોનો કીધું? હું તો આ હેડે ટેકો વેકો કશું નહીં કરતો.
આ કોક કે ખબરદાર હોત યાર. કોના આમ જ જુઓ.
અમે નવું જવાનો કાળા મોટાળા.
અલે આજનો નહીં, એ તો જાનનો બચપનથી જ છે.
તાણ એક તો મદદ કર
બેહોક બેહોય તો થોડું તો હોય બેહોક.
મદદ કરવા આવે ને તો આડાવડું બોલ બોલ કરી પછી
એમાં હું આડાવડું બોલ બોલ કર્યું? એ તો એવું તો હોય. અલે બસો રૂપિયાની તો ડૂબે આવતી નહીં અને બહુ રૂપિયાની કરે એવું.
વળી કો ખાય વળી એમાં હું
વળી કો ખાવાની જ ના પાડી તો મગ કીધા છે.
પચાસ રૂપિયા કિલો મગ આવી યાર તું એ.
મગ લાવવાના. અલ્યા,
પણ એ એટલા તો પેલી ડૂબાઈ નહીં આવતી. શું વાત કરી છે, કાલના આવડું મોટું ઇન્જેક્શન આલવાનું છે અને બહુ રૂપિયા તો આવડી ની અણીએ નહીં આવતી.
હું બે હજાર આલું છું એટલા આલું છું તે માબાન પડે હાલ બેંકમાં કાઢીને આવ્યો છું.
ગણતર તો આવડે છે ને?
તાણ અમન ગણતર આવે એવું બનતું યાર.
એક હજાર ના જો.
બે આ બે હજાર છે.
બહુ બધા.
હું જાઉં તાણ.
હા તો હો. નમૂનો કેવો થયો? આવજો શંભુ. પૈસાની ગરજ હોય ને એટલે શંભુબા શંભુબા કરવાનું, પછી વાટમાં મળે એટલે શંભુડો કહેવાનું.
સાચી વાત છે લ્યા.
તાન હાલ નહીં કાંઈ બીજો બકરો હમણાં આવશે, તું ટેન્શન ના લે.
ઓહ,
અને શંભુબા શું છે જતા રે, એવું કીધું હોત તો કોકને મોકલો એટલે, પણ એના વાટમાં કોકને કહેતા જાય ને.
જતા રે. આપડે આટલા તો આવી ગયા. બે હજાર બે હજાર જોઈએ હવે.
આપણા ભાગ પાડવા છે પછી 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 પાડ હાલમાં ખીજામ રાખવા દે.
પશુ પાડતી
શેમ કે તારી પાછા શોખ દોડો તો લઈને.
ના દોડી.
આ હાલ જ બેંકમાં પૈસા લઈને આવ્યો. પેલા નાથ ભાગી છે ને તે પૈસા જતા રહ્યા બે હજાર. સારું એને આમ દવા બવા થાય. અરુણ છે ઉપડે,
આ ઢોળા મેં ના આયા.
તને ખબર નહીં આપણા ગામમાં પેલો જયા નાથ ભાગી ગયો?
શું જોઈએ?
જયો પેલો દારૂ રહ્યો
ઓહો, દેવું દીધું.
હાથ ભાગી ગયો એટલે બે ને ભેટું મેં તેમાં બે હતી. અને તને ખબર છે મારા બે કોઈને ભેટું મેલતી હે?
તે તને હું કાતા રાખો.
રાખો તો જ ને અમે મારી પૈસા આવે તાણ તમે નહીં હાલ મેં લેટ રહ્યો એવું
હમ ઘેર છે તારે તો દવાખાને.
તાણ એક હું ખબર લઈને આવ્યો.
હા, હું જઉં તો.
હા હેલો.
હારું ગમે તે દારૂ હતો પણ આમ મારો ભાઈબંધ હતો અને ગમે તે રાતે આમ પૈસા જોવે ને તો ફટ લઈને આલી દે અને આમ દિલદાર હતો.
તને નાનપણનો ભાઈ બનાવવા અરુણિયો એટલે કે પોઝિશન લઈ લે અને આવે ને એટલે અરુણ બા અરુણ બા કરજે.
ગોળ ગોળ બરોબર. એટલે મારા મિત્ર હતા, શું થયું?
અને આ જોકું મારે તો હાથ ભઈ ગયો.
તને તને પેલો શેમ્પૂડો જ કેટલી ખોદાણીઓ કરતો તારી
એ તો અમે હળો એવો જ છે.
ભાવ કે હું તે આમ મસ્ત આમ પૈસા આમ પેલા ઘેર કોમ કરવા લાયા ને તે ના દીધા, એટલે રોતો હતો ને તે એટલે આલ્યા નહીં તમે પૈસા?
તે હું હાલતો નહીં આલ્યા કોઈને.
તન તાર ભાઈ બને જ દેખાય, હું નહીં દેખાતો.
ના, પણ આ મને વાગીશ તો હું વાગી નહીં એટલે.
આ તો મને વાગો, પણ આ ડોબાને જઈને ડિસ્કોડે અને હું જઈને વળી રેતીમાં પડ્યો, તે હું એ ધૂળ ધૂળ થઈ ગયું.
હમ.
આથી મને વાગ્યું ના.
એટલે બાઇક લઈને પડે
ના ના, અમે આવતા હતા પીધેલા હતા અને એ તો પીવું પડે.
તેવું કા પીવો છો?
આ વેલો હતો, વેલો આવતો હતો, વેલો આવતો નતો, અમે જતા હતા, પણ અમને એવું લાગતું હતું કે વેલો આવે છે. તે વેલામાં પગ ફસાઈ ગયું ના રે હતા તે હેડવા જાય એમ પડ્યા ને તે આગળ જ પેલા શંભુડાનું ડોબું હતું ને એને પાટું મેલ્યું ને
પાટું લડી દીધું.
તે તારું કા જવું પડે?
હાથ ભાજી ગયું.
હું કા જવું પડે?
પૈસા તો વાલી ના ગયો, પણ એના ડોબાએ કેટલું નુકસાન કર્યું.
ગોદડી કરીને જો.
તાન એના ડોબાએ બગાડ્યો હતી, પૈસા ના આલવા પડે તાન.
હાલવા પડે. તે તારી હું કા જવું પડે?
અલ્યા રસ્તો તો ગમે તે જ જઈએ આપણે, ના જઈએ તાન.
જવાય ને એમ તો જવાય.
એ ડોબું રસ્તા ઉપર હતું
એ હારો ગોડો છે, એવું ઘેર રાખાતી હે ઘેર.
તાન. અમે પીધેલા હતા પણ કમ્પ્લીટ અમે સીધે સીધા જ જતા હતા.
હું એ હાલ ઢોળા મેકીને આવ્યો છું.
તારું ડોબું નતું ને,
ના ના,
નકર તારું હોય તો કહેજે પાછું. એટલે તાર ભાઈબંધને ટેકો બેકો કર્યો ના, પૂછ્યું ના, દવા દવાની
આ એટલા જ આવ્યો તો સ્પેશિયલ.
તે હું વાત કરો છો? આ પાટાના કેટલા લીધા છે ખબર? બે હજાર લીધા.
તમે એટલા જ મારા કન છે.
તને કેટલા છે?
આ પાંચસો રૂપિયા અત્યારે આલું તમે પછી.
તા તને આખું બંડલ છે ને પાંચસો રૂપિયામાં તો
પણ આ તો અલે પછી ઢોળું વેચ્યું છે ને એટલે
પાંચસો રૂપિયામાં તો બે ઘોડો આવી જેટલું હોય.
તમે આઠસો આલશે એટલે આમાં પછી પેલું લાવવાનું છે.
હા, સાતસો હાલો, કોઈ નહીં ચાલે.
અને હું જઉં તાન.
એ હા, અને પાછું મટી જાય એટલે ખબર લેવા આવજો.
અને હા હા, અને બધું ખાધું પા ડબલ.
મગને કીધું છે ખાવાનું.
આપણા કમાણી છે એટલી છે.
કમાણી શંભુએ આપણને બે હજાર આલે અને મને સાતસો આલે, સત્યાવીસો થયા.
હજી નમૂના આવે છે
ઉપર થાય એવું કરવાનું છે.
એટલે એક મહિના.
કમાની મજા.
તલાવડી ગયો ને, આજ તો ફૂલ પાણી આવતું હતું. એવો વરસાદે આવે ને તણાઈ ગયું એટલું પાણી, ફૂલ પાણી. આ તો પદુભાઈ કહેતો તો ને એ બધાને કહી દઉં, એટલે કાલ તો નાહવાની મજા આવે. હું સ્વિમિંગ પુલ બનાવવાનો, એ મજા આવે ને નાહવાની તો. બાકી હા, જયભાઈ ટ્રેક્ટર તો લાવે પણ નોમ નહીં ખબર, અને પદુભાઈ ઘેર કેમ મેલી છે? કેવા બેવા જતા નહીં તાણ. ઓલું તો બમ્ફર જેવડું તો છે. આ તો પદુભાઈ ઘેર જઉં છું પાણી પીવા. શું નોમ લખ્યું? હા, સ્વરાજ લખ્યું ને. હા, સ્વરાજ. જઉં જઈભાઈ ઘેર અને જોવું કરું છું.
આજ તો જયા નકલી પાટા વાળું કોમ આવ્યું છો.
ઓ તારી, આ તો પૈસા વેણી છે.
હા, સાચી વાત છે.
જયા, નકલી પાટાનો કેટલો કમાલ છે બોલ.
ચાર હજાર થઈ ગયા.
હમ લોટરી તો લાગી જ છે આજ.
આમ બે હજાર આવી તો સો હજાર થઈ જાય.
હમ એટલે ત્રણ તારા ત્રણ મારા. બાકી એટલે કળ કળતી નોટ જ બોલ. પછી શંભુડાને એવો બનાવ્યો છે ને, શંભુડાને બોલ મજા આવી ગઈ.
પચાની પચાની બરોબર.
અને એવી એવી આવી ખબર પડી જાય તો તો ફોટા મેં લીક લે
અને હા હા આવી પણ આપડે તો
રકું છે. હો હવ હવ
હોનેરી સડી જવાનું.
આ તો પાટાના બોના પૈસા લૂંટું જ લોકોના. આપણે વિચારીશું એટલું તો સારું જબરું કરીશું. હવે આ તો વિચારાય ના, આ તો બહુ લુખ્ખા છે.
પદુભા, આપણા કાંઈ તો ઘણા પૈસા થઈ ગયા.
લોટરી લાગી જાય. હાલ તો માઉન્ટ આબુ જવું હોય ને તો એ જતા રહીએ.
આ તો ગોમમાં તને બધાને કહું, બધાને જેને પૈસા આવે ને બધાને કહું. આ તો એટલું કામ આખા ગોમમાં કહી દે, એટલે આખા ગોમમાં કોઈ પૈસા જ ના. પાટામાં બોને બહુ પૈસા લઈ લીધી. હું તો હેડું છું.
આજ તો સોમવાર છે કે મહાદેવ ભાવના દર્શન કરતો આવું. તમે અપુબા ગાય ઘાસ વસો.
આ જય બને ને, જય બને, જય બન પદુપા બે ભાઈ બંધ ને, એરા બે નકલી પાટો બધે હાથે.
અ ઓહો. અ
અને હું ઈવા હું તલાવડી ગયો તો જોવા પાણી આવે છે તે હું તો જતો હતો, કીધું પદુભાઈ હું પાણી પીતા ત્યાં તો પાણી પીવા જો ને આ તો નકલી પૈસા લૂંટવાના. હું તો ગોમમાં કહેતો
પણ આ તો ઓખું સારી સારી તો કોઈનું ઘર નહીં.
પણ હું અહીં જઈએ તો હમણાં પેલા ભારી નહીં તો મને કે હોય અપુબા એમના કી એના કીધું વસાય ઓમ ફરીને કી આવીએ
અ તો હું એ દર્શન કરવા પછી જાઉં તમારા હંગાત આવું આવું થોડું ચાલે ગામમાં લૂંટાય.
લેડો. આ તો જેને પૈસા ના ને તો હા ને ભાઈ માલ નહીં દીધો.
એવા ડુપ્લિકેટમાં હાથ ભાગે છે ને આપણે હાસુકલો ભઈ નાખીએ.
એવું ધોકું મેલો ને કે એક કે ધોકા લફ દે ને હાથ આમ બટકાઈને આમ લબડી પડે એવું મેલો.
હમ ના કાં તો ડેલી ડેલી એવું કરી બકાવતા ફરે.
હા, એ તો છે ને ગામના લૂંટવા બે બે જણા.
સાચી વાત છે, અમે મજૂરી તો કરવી ને.
એ તો હા, એ તો સારું હતું, હું જોઈ જઈને તવન પાણી લૂંટી લે છે પૈસા.
તાણ હું તો હમણાં એ બી સાઈડ જતો હતો, હું એ જ હતી જોવા હું થયું છે.
તાણ તાણ તો તાએ જોત તો તા પાસે પૈસા હતા એ લઈ લ્યો.
હા હા, લઈ લે.
આ હું આવી જઈ શંભુભાઈ ઘેર હેડો પેલા.
શેમ્પુ પણ
શંભુભાઈ ઘેર જતા આઈએ.
કઈ દઈએ પેલા આવ્યો ને.
ઈ વાણ ક્યાં?
અમે એ હાલી દઈએ વાત છે પણ.
તાણ
શેમ્પુ બા,
એ શંભુભાઈ,
શું છે ભાઈ, આ કાચા દાડે ભૂલા પડે? હા, ચમ હાથમાં ઓટો લઈને ફરો છો વળી?
એ તો કોણ પૈસા આલ્યા તો તોય
હા, પેલા જાન હાથ નહીં ભાગી જો, ખબર લેવા જતો તો આલે તા.
કે હું તો તલાવે ગયો તો ને તે હી આવતો તો હું કીધું પ્રદીપભાઈ એ પાણી પીતા આવું.
હા, તેમાં હું થયું?
કારણ હું કે હું તો જોતો તો જોયું પેલા કે પૈસા હતા એમ પાસે જોઈ લ્યો. અને પછી કે આ તો જબરા પર લોકોના બધાના પૈસા લૂંટી લીધા તો
શોધે ધૂણતા યાર, પેલા તો હાથ ભાઈ ગયો છે ને.
નકલી છે. હું વાપરી ગયો તો વાત આમ ડોચું કરી તાણ હું છે
ઓહો, નકલી હતો.
આપણે ઈ જઈને પેલા ચેક કરીએ, બધાને ભેગા કરીએ.
એ જઈને ચેક કરીએ બધાને ભેગા કરીને અને ના બાજુ ને એટલી ધોકા પાડી
હા, બાકી તો હાથ ભાઈ નાખીએ.
તવે લઈ લે ધોકો, તમારે કોમ આવે.
ના, એ તો આપણે ભાગમાં લઈએ હેડો.
હેડો આવો બીજું કોણ ચાલે આઈ જાય કોનું ઘર આવી શંભુબા?
પેલા અરુણબા
હા, અરુણભાઈ ઘેર ઘેર.
મને હોમા મળ્યા તો કહેતા હતા કે હું જાઉં છું ખબર લેવા. આપણે અરુણના ઘેર ઘેર જઈએ ને તો મોડું થાય, એ હેતામ જશ પાવ જે.
અને હેતરમાં કૂતરો છે સારો વળગી પડ્યો કરો
અરે કૂતરા કૂતરા, હું ફોન કરું. ફોન તો પાવ લાગે નહીં હેતમ તો
ટાવર નહીં આવતું કી તો પણ
કોકના ઉપર કોકના ઉપર બેઇજ્જતી ના કરતા.
ઉઠાવતા નહીં, સ્વિચ ઓફ બોલે પાવ. લાગ્યું લાગ્યું. હેલો, અરુણભા બોલો? હા અરુણભા, તે પેલા પદુભાઈ ઘેર આવ્યા હતા ને, ઈકન જલ્દી આવો, ઇમરજન્સી છે. હા, આવો જલ્દી. આવું છું. ચોખવટ થઈ જાય તરત.
તરત
પણ હા પપ્પા, દવાને ખબર તો સર હાથ નહીં ભાગે હોય તો
તમે ભાગી ગયો તો પાટો છોડો છોડવો પડે પણ.
પાટો છોડીએ. પણ
આટલું બધું આમ ખુલાસો કરી નાખી જોઈએ, આમ અડ્ડે બડ્ડે દુખાય તો.
અને એમ કહેતા કે મારે તો માઉન્ટ આબુ જવું હોય ને તો વિમાનમાં બેસીને જતા રહીએ એમ કહેતા.
હા હા, પૈસા ગયા, હું બે હજાર આલ્યા હતા.
આ તો આખો આ આ એ લઈ ગયા ને આન તો શાપ લૂંટી લ્યો હતો આન પાસેથી તો.
હું એ રહી ગયો, હું મહાદેવે દર્શન કરવા જતો હતો.
હું કીધું દવા બવા કરાવું તો એને કોમ આવડી, જલ્દી હોશ થઈ જાય.
અને અમે આપણે તો ભોળા છીએ, ચીક મને રાખીશ એટલે ખબર કાઢવા જેવા એટલે હાલવા જ પડે.
તાણ
શંભુએ શીખે છે ઇમરજન્સી બોલાવે.
શંભુ મને છે હડપેરમાં બોલાવે.
હા, અરે ફેન વાળી છે એટલે એ હેડ.
તાન
અર્જન્ટમાં કી છે ર્યા.
હા, એ ભાઈ જીપ ચોટક નહીં.
મારે જીપ ચોકર નહીં
અને તાઈ છો ને વ્યસ્ત થઈ ગયા.
એટલે સ્વિચ ઓફ થઈ ગયો ફોન.
ઓ હવે હમણાં તમને માન બેડો માન નહીં ગીલતો હમણાં.
કોમ હતું એટલે
હમણાં પેલા ના ભાગવા કરતા વાહન ભાગવા પડી બા.
કોમ હોય તો વળી માણસ બહાર ના જાય, એ વાત કરે.
આમ તો કહેતા હેતામ જવું છો કે બહાર જતા હેતામ
સેવા હુઈ રહ્યા પાછા.
અને કેવા
પેલા બધા એક અંગાત આયા ને તે કોક તો ગડબડ થીસ જ લાગે.
સાચી વાત. જય તાર માટે ડોક્ટર.
જયબા હોત થયું કે નહીં?
અલ્યા પણ ધોકા લઈને છે માયા, અમે તો માર્યો કે બે જણો.
કોઈ થાય. હા તો
અલે આડો નહીં વા, બહુ અંદર વાગ્યું છે.
લે બંકા લે. આ તો હાથ સીધો આમ રેડી થઈ જાય કે
બાપુભા તો એક કહેતા
એટલે મોટાઈ થઈ જાય.
ના, આ તો કારીગર છે યાર.
લાવ જયબા, હું તમને કોસ કરી આલું.
અરે તું તો પેલો મહાન વ્યક્તિ છે, તું અંદર
ડોક્ટર છે
એ તો હું
હાથમાં અંદર આવી
યાર, નવો ડોક્ટર છે.
પૈસા પૈસા નહીં લાવ, હું ડોક્ટર જ છું.
કોઈ હાથમાં નીકળી નહીં આવ્યો.
ના ના, એ તો હું પૈસા નહીં લઉં.
અમે ખર્ચો આવી દે
લાવ.
ઓ દુખે છે.
દુખાય? હા હા હા, પણ હું જોઉં છું દુખાડ નહીં.
એ રવા દે, રવા દે. એટલે બાપા વાગ્યું છે.
ઓહો, આ તો ઓરિજિનલ પાટો છે. આ તો મંડપ નો તો પાટો બોધ્યો છે.
હા,
તાન ઓરિજિનલ પાટો તો આટલો જાડો આવે,
અરે આપડા પૈસા
એવું વાતો કરે લે.
આ તો જૂઠો પાટો છે. ના હોય ને તો છોડીને જોઈ લ્યો.
અસલી છે.
હું ઘૂસઘૂસ કરે લે તાય બે.
જો આસો પાટો હે ને તો લાકડો બધ્યો એમ હોય.
એ તો એ એ હા સોરી, ચૂપ.
ડોક્ટર છોડો તઈ.
આ તો છે મારો પાટો બધે છે ખબર છે.
તો છોડ દો.
હા, મારા પાસે પૈસા નતા હમુરદાય તે પછી આ તો જુગાડ કર્યો છે.
આમ આમ તમે જ કહેતા
પણ તો તો અમે જોઈએ કે હમણાં હમણાં પાટો છોડીએ એટલે ખબર પડી
સોળો,
તમે
જાય.
હા સોળો લે, સોળો લે.
જૂના ડોક્ટર.
એ એ
તમે જ કહેતા પંદરસો પાટો કરાયો.
હા હા,
એટલે પંદરસો નો કરાવવાનો હતો પણ તે આલ્યા નતા.
ખોલજે ખોલજે પાટો.
એટલે બે હજાર તો આલે છે યાર, આવું ખોટું બોલો છો તમે હાવથી.
અને હું એ આઠસો રૂપિયા લઈશ, માકન હતા નહીં તોય.
સાતસો રૂપિયાનું તો હું વળી આખો ડોક્ટર ખાધી.
એટલે બે વેચી દે એટલે હોય નહીં.
એ દુખાય છે.
ચોકણ વાગીશ લેવાય તે સોલોણે નહીં.
શું છે લે?
અરે ભાઈ તું
આ તો જૂઠું છે.
આ તારો સોલો છે.
ના કોઈ બે બાદ લાકડો બંધ્યો હોય. આ શું યા
એ પેલા એમ પકડ લે, પેલો પૈસા લઈને જાય.
લે એ છે મોબા જવા દો કે યાર આટલી વખત અમારી યાર બહુ પૈસા કોમ હતા યાર, ગરીબ
આ શંભુબાન પકડીને લાવ્યો.
નાટક કરતા
યાર.
કોઈ બી આવે ને
હતા,
બે
આજ મારો નહીં હો.
નાટક કરતા સારા આવડે છે,
હા શંભુબા, આ ડોક્ટર ને લઈને આવ્યા હોત તો આજ તો તય લૂંટાઈ જાત.
અલે આ પદભા મને તો જબર ધોકો
કહેતા હોય તો પજે લાગીએ પણ અમને છોડી દો.
પણ પજે નહીં લાગુ તો આ પૈસાનો કોઈક ધંધો કરતા હોય તો તારો વધારે આમ પૈસા ના થાય.
પણ અમારી યાર ધંધો જ ન
પણ અમારા મંદી ચાલુ મંદી ચાલતી હતી, કશું કોઈ ધંધો નતો, પછી અમે કરીએ એવું.
અને તારા પૈસા જોતા હતા ઉછીના બુછીના માગવા હતા કે
તમારે ઘેર સોર કરીએ
લે હાલો.
અમે એક આઈડિયા વિચાર્યો એ ફેલ જેવું કરવાની.
ખ્યાલ જ જાય કે ખોટું કદી આગળ જતું જ નહીં. પૈસા તઈ રાખો, આમ ધંધો કોક ખોલો.
એ રાખીશ તો ના મળું ધોકો મેલ્યો.
ધોકો તો વધારે પડે, આવો નાટક કા કરવા પડે?
અમને આ પહેલી વાર જ આવું કરી જવા દો.
પહેલી વાર એવું લે કરી.
માફ કરી દો અમને, માફ કરી દો.
જવા તો દઈએ, પણ તમારે આવું કરાય? આ તો આ તો હપુબા આયા ને કે અમને તો શું ખબર, હમણાં અખોય દવા ગયા ખબર લેવા જ આવતો હતો.
ના કરાય પણ આ તો મજબૂરી આવી.
શંભુબા, આ ખાના આવા દીધો તો વળી હું મો પૈસા બધો.
એ તો સારું કહેવાય કે હપુબા મને હોમો મળી ગયા.
અલે અમુક અમુક લોકો તો પૈસા આલ્યા નહીં બોલો.
ખાને તો તારે ઉછીના આલ્યા તી હન તો તને હાલવા આવો. અને આ પૈસા કોઈ ખારો ધંધો ખોલો તે કમ વધારે પૈસા વધે.
તમે આવો એટલે પણ તમે પૈસા આલો કે બીજા.
આટલી થપીને આમ આટલી થઈ જાય.
અત્યારથી જ ધંધો ચાલુ બસ.
અને આવું ના કરતા બા,
આવો ધંધો
હા
અમે જઈએ, અમે ઈમાનદારી ન કરજો. હેડો,
આ ના હોય ને તો મારે દવાખાનું સન મોકલું.
હા તો આઈ જઈએ તને હજુ.
પત્તાય પત્તા ઓના દહ કરી દેવું પાછા.
હજુ તો સુધરતા નહીં. આટલી ખમણ આલી છે ને પછી કે આ પૈસા આલ્યા છે ને એનાથી ઈમાનદારીનો ધંધો કરજો, નક બૈરું માર નહીં દીલા.
એ હા.
આ મારું જીજે ટુ, હા ટુ હા.